નમસ્કાર. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક જબરજસ્ત તમાકુની અંદર એક રિઝલ્ટ આવ્યું છે. તો ગામ છે ચુનેલ, બરાબર, ખેડા જિલ્લો લાગે અને આ ખેતર છે આપણું રાકેશભાઈ પટેલનું. તો પહેલામાં પહેલું રિઝલ્ટ કેવું આવ્યું છે મિત્રો બતાવીશું. તો રિઝલ્ટ બતાવજો મિત્રો. જુઓ આ તમે રિઝલ્ટ, એનો ગ્રોથ, વિકાસ અને જુઓ દરેક પાનાનો કેટલો જબરજસ્ત વિકાસ અને પત્તું બી એટલું જાડું જુઓ છે. દરેક પાના જો આ જોઈ લો છે, નસ બી એટલી જાડી, પત્તું એકદમ જબરજસ્ત, બધા દરેક પાના આ બતાવજો જો છે. દરેક જગ્યાએ જબરજસ્ત સારામાં સારો એક નંબરનો વિકાસ છે. બધી જ જગ્યાએ એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જો આ પણ છે એનો ગ્રોથ, વિકાસ, ગ્રીનરી. અને આ બાજુ પણ બતાવો જો છે, એક નંબરનું પાન છે. જો પત્તું બી તમારે છે, દોઢથી બે ફૂટનું લાંબુ પાન છે, જોઈ શકો છો. અને દરેક તમાકુ મિત્રો બતાવજો, એક ધારી એની ગ્રીનરી, વિકાસ છે, બધી જ જગ્યાએ એક ધારું રિઝલ્ટ છે. ઓકે, તો નમસ્કાર, શું નામ આખું તમારું?
જગદીશભાઈ અરવિંદભાઈ સિસોદિયા,
જગદીશભાઈ અરવિંદભાઈ સિસોદિયા. અને આ ગામ કયું લાગે?
ચુનેલ,
ગામ એમનું ચુનેલ લાગે મિત્રો. અને તાલુકો?
મહુધા,
તાલુકો લાગે મહુધા અને જિલ્લો ખેડા લાગે.
ખેડા.
ઓકે, તો જગદીશભાઈ આ તમે કેટલા વીઘામાં તમાકુ કરેલી છે?
પાંચ વીઘા.
પાંચ વીઘામાં અમે ટોટલ તમાકુ કરેલી છે, બરાબર. અને આ જે રાકેશભાઈ છે એમને ટોટલ કેટલા વીઘા કરેલી છે અત્યારે તમાકુ?
એમાં પોત્રીસ છત્રીસ વીઘા જેવું.
પાંત્રીસ વીઘા તમાકુ કરેલી છે. ઓકે, અને અત્યારે રિઝલ્ટ કેવું છે?
કમ્પ્લીટ.
બરાબર છે. દવાના છંટકાવ કેટલી વાર કરેલા?
બેથી ત્રણ વાર મારે.
બરાબર, બે થી બે વાર એમને છંટકાવ કરેલા. ના નીચે કેટલી વાર આપેલું આ ભૂમિ પરિવર્તન?
બે વાર.
બે વાર ભૂમિ પરિવર્તન આપેલું છે, બરાબર છે. તો વાત કરીશું આપણે આ ભૂમિ પરિવર્તન જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર કહેવાય, ટોટલી બધા ન્યુટ્રિશનો પૂરા પાડે છે. આમાં copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash, તમાકુને જેટલા પોષક તત્વો જુએ ટોટલી ન્યુટ્રિશન પાડે છે. તમારે એક વીઘામાં પાંચસો ગ્રામ આપી દેવાનું છે ભૂમિ પરિવર્તન ખાતર. કોઈ પણ ખાતર જોડે મિક્સ કરી શકો છો, પાણીમાં તમે ટપક પદ્ધતિથી છોડી શકો છો અને તમારે છાણિયા ખાતર જોડે, માટી જોડે મિક્સ કરીને પણ આપી શકો છો અને ધરુવાળિયામાં પણ વાપરી શકો વાપરી શકો છો. બીજું આપણું આ સોઇલ હેલ્થ પાવર જે તમારા પાણીમાં પાવાનું છે, સિઝનમાં બે વાર આપવાનું રહેશે. આ તમારા જમીનમાં અગાઉના જેટલા છાણિયા ખાતરો હોય, રાસાયણિક ખાતરો હોય, એ બધાને કમ્પોસ્ટિંગ કરીને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. બધો ખોરાક એને પહોંચાડી દેશે નસે નસમાં. જુઓ છે, જબરજસ્ત એક નંબરનું રિઝલ્ટ છે. દરેક જબરજસ્ત જુઓ પાના છે, એકદમ ગ્રીનરી વિકાસ. અને બીજું આપણે ઉપર એમને વાપરેલી છે પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન, બરાબર છે? તો પેસ્ટ ઓર્ગોનું કામ શું કે તમારા પત્તામાં જેવો છંટકાવ તમે કરશો તો પત્તાને ફાળવાનું કામ કરશે, પત્તું મોટું કરશે, કોઈ કોકડવા આવવા ના દે, કોઈ ચિતરી ના આવવા દે, કોઈ ચાચડી ના આવવા દે તમારે, અને પત્તાની લંબાઈ પહોળાઈમાં વધારો કરે. આ પંદર લીટરમાં તમારે પચીસ એમએલ લેવાનું છે. અને બીજી જે ગ્રોથ વિકાસ ના થતો હોય તેના માટે આપણી ક્રોપ પરિવર્તન વાપરેલી છે, એ પણ તમારે પંદર લીટરમાં પચીસ એમએલ લેવાની છે. ઓકે, તો જગદીશભાઈ રિઝલ્ટ કેવું છે?
સારું.
બરાબર, પાંત્રીએ પાંત્રીસ વીઘામાં બરાબર, બધામાં સારામાં સારું રિઝલ્ટ છે.
કમ્પ્લેટ.
તો ફરી એકવાર બતાવી દઈશ મિત્રો, જુઓ આ નવી સિઝનમાં તમે તમાકુની ખેતી કરતા હોય તો જુઓ એક નંબર રિઝલ્ટ છે. દરેક પાના જોઈ લો છે, એકદમ ગ્રીનરી વિકાસ, બરાબર છે. તો મહુધાની આજુબાજુના જેટલા પણ ખેડૂત મિત્રો તમાકુની ખેતી કરતા હોય તો અમારો નંબર આપીશું, અમને કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you.